રોલેટ એક્ટ અને રોહિત વેમુલા કાયદા જેવી જ માનસિકતાથી સોનિયા ગાંધીના કહેવાથી મનમોહન સિંહની સરકાર એક બિલ લાવી હતી. આમ તો કહેવા ખાતર આ બિલ સાંપ્રદાયિક હિંસા અટકાવવા માટે હતું, પરંતુ ખુદ આ બિલ સાંપ્રદાયિક હતું. રોહિત વેમુલા બિલમાં તો એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થીઓ સાચા જ હોય, પરંતુ જનરલ કેટેગરીના લોકો ખોટા જ હોય એવી માનસિકતા દેખાય છે. એવી જ માનસિકતા મનમોહન સરકારે લાવેલા આ બિલની પણ હતી. એમાં માની લેવામાં આવ્યું કે હિન્દુઓ જ તોફાનીઓ છે. આ બિલમાં લોકોને હિન્દુ અને બિન હિન્દુ એમ બે ભાગમાં વહેંચી દેવામાં આવ્યા. આ બિલ મુજબ જો ક્યાંય પણ રમખાણો થાય તો એના માટે સંપૂર્ણપણે એ વિસ્તારના બહુમતી લોકો જ જવાબદાર હોય, એટલે કે માની લેવામાં આવ્યું કે હિન્દુઓએ જ તોફાનો કર્યા હતા. એ જ રીતે રોહિત વેમુલા કાયદામાં માની લેવામાં આવ્યું છે કે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓનો જ આની અંદર વાંક હોય. સાંપ્રદાયિક હિંસા બિલ મુજબ જો કોઈ હિન્દુની વિરુદ્ધ કોમી હિંસાનો કેસ દાખલ થાય તો તેણે પુરવાર કરવાનું કે તે નિર્દોષ છે. જો આ બિલ પસાર થયું હોત તો દેશમાં ક્યાંય પણ મુસલમાનો તોફાન કરે તો પણ એના માટે હિન્દુઓને જેલમાં પૂરવામાં આવ્યા હોત, પછી ભલે ને કોમી રમખાણો માટે મુસલમાનોએ કાવતરું ઘડ્યું હોય, એના માટે વિદેશોમાંથી રૂપિયા આવ્યા હોય કે પછી પીએફઆઈ જેવા કટ્ટરવાદી સંગઠનની સંડોવણી હોય.